સમાચારોની શરૂઆત વરસાદી માહોલથી કરીએ, કારણ કે રાજ્યની અંદર અત્ર તત્ર સર્વત્ર વરસાદી માહોલ છે. ત્યારે જામનગરના કાલાવડ નજીકનો પુલ આ વરસાદી પાણીના લીધે તૂટ્યો છે. બેરાજા ગામે જવાના રસ્તા પર પુલ તૂટ્યો. અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાઈ જવા પામ્યા. રસ્તો બંધ થવાના કારણે લોકો પરેશાન થઈ ઉઠ્યા છે. રોડ રસ્તા પર નદીઓની જેમ પાણી વહી રહ્યા છે. કાલાવડ નજીકના વિસ્તારના દ્રશ્યો છે. બેરાજા જવાના રસ્તે પુલ તૂટી જતા જ ગામ સંપર્ક વિહોણું થયું છે. જામનગર જિલ્લાની અંદર સર્વત્ર વરસાદને પગલે અનેક જગ્યાએ રસ્તાઓ તૂટવાની ઘટનાઓ બની છે. આ સિવાય નીચાણવાળા વિસ્તારો પ્રભાવિત થયા છે, જ્યાં પાણી ભરાઈ જવા પામ્યા છે. ફોનલાઈન પર સંવાદદાતા ઉપેન્દ્ર જોડાયા છે. ઉપેન્દ્ર, જામનગરની અંદર કાલાવડ નજીક પુલ તૂટ્યો છે, કેટલા ગામોને અસર, કયા કયા વિસ્તારો પ્રભાવિત?
ચોક્કસથી જણાવી દઉં કે કાલાવડમાં ગઈકાલ રાતથી જે રીતે વરસાદ વરસી રહ્યો છે ત્યારે નદી જે નાળા છે તે બે કાંઠે થયા છે. ત્યારે કાલાવડ તાલુકાના રવેશિયા જે હોસ્પિટલ ગામની વચ્ચેનો જે પુલ આવ્યો છે તે તૂટ્યો છે. આ પુલ તૂટતા જે નજીક આજુબાજુના જે ગામ છે તેને પણ અસર થઈ છે. હાલ તો તંત્ર દ્વારા આજે વાહન વ્યવહાર ઠપ કરી દેવામાં આવ્યો છે અને આ તકેદારીના ભાગરૂપે તંત્ર દ્વારા પુલ પાસે કોઈ પણ અવર જવર ન કરે તેની સૂચના પણ આપવામાં આવી છે અને સાથે સાથે નદી નાળાની જે ડેમ છે એની આજુબાજુના જે વિસ્તાર છે તેને પણ એલર્ટ કરવામાં આવ્યા છે.
જી બિલકુલ ઉપેન્દ્ર, આભાર તમામ વિગતો બદલ. જામનગરના દ્રશ્યો જે સામે આવ્યા છે, આ દ્રશ્યો ભયજનક સપાટી જોવા મળી રહી છે. રોડ રસ્તાની જે હાલત છે, પુલ તૂટતા જ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ સાથે જ અનેક ગામો પ્રભાવિત થવા પામ્યા છે. કાલાવડ નજીક આ પુલ તૂટ્યો છે, જ્યારે બેરાજા ગામ જવાનો રસ્તો બંધ કરી દેવાયો.